નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં પાદરા નગરપાલિકા છે. આપને એમ થશે કે પાદરા નગરપાલિકા છે તો અમે સૌ જાણીએ છીએ, પરંતુ કદાચ આપ ભૂલી ગયા હશો, કારણ કે પાદરા શહેરમાં રોડ રસ્તાના હાલ ઠેકાણા નથી. ઘણી બધી જગ્યાઓએ ખાડા પડી ગયા છે, તો એ ખાડાને પૂરવા માટે ભર વરસાદમાં રોડ બનાવવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અન્ય અને મોટી અને મહા મુસીબત પાદરા શહેરના શહેરીજનો માટે એ ગટરની છે. પાદરા શહેરનો વોર્ડ નંબર એક હોય કે પાદરા શહેરનો વોર્ડ નંબર ત્રણ હોય કે અનેક બીજા વોર્ડ અને તેના વિસ્તારો કે જ્યાં ગટરની સમસ્યા હજી પણ યથાવત છે. લોકો ઘણા સમયથી બોલતા નહોતા, પરંતુ વારંવાર બીએન ન્યૂઝ ગુજરાતીના અપીલના કારણે હવે બોલતા પણ થયા છે અને લોકો કહી પણ રહ્યા છે. લોકોને સમસ્યાઓ થઈ રહી છે. ઘરની બહાર નીકળો અને મળવાળું પાણી, ઘરની બહાર નીકળો અને એ દુર્ગંધ, અનેક પ્રકારની સમસ્યાઓથી હાલ પાદરા શહેરના શહેરીજનો પીડાઈ રહ્યા છે. મહત્વની બાબત છે કે આ પ્રકારની પરિસ્થિતિ વોર્ડ નંબર એકમાં પણ થઈ. દર્શક મિત્રો, પાદરા શહેરના વોર્ડ નંબર એકની અંદર કહી શકાય કે એટલું બધું પાણી, અને એ પાણી એટલે કે સામાન્ય પાણી નહીં પરંતુ ગટરનું પાણી. રહીશો દ્વારા સતત બીએન ન્યૂઝ ગુજરાતીને સંપર્ક કરવામાં આવ્યો અને રહીશો દ્વારા કહી શકાય કે અનેકો અનેક આક્ષેપો સાથે રજૂઆત પણ કરવામાં આવી. રહીશો કહી રહ્યા છે કે ગટરના પાણીની દુર્ગંધ તેમજ એ દુર્ગંધવાળા પાણીની કહી શકાય કે અત્યંત મોટા માત્રામાં એ પાણી ભેગું થવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાદરા નગરપાલિકાનું તંત્ર કઈ દિશામાં અને કયા પ્રકારે કામગીરી કરી રહ્યું છે તે પણ એક મોટો સવાલ છે. વોર્ડ નંબર એક બોલીએ, વોર્ડ નંબર બે બોલીએ, વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ, છ જે પણ હોય, પરંતુ સમસ્યા તો છે જ. દર્શક મિત્રો, પાદરા નગરપાલિકાના પ્રમુખ શ્રી છે. પાદરા નગરપાલિકાના પ્રમુખશ્રીને બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી હાલ અપીલ પણ કરી રહ્યો છું અને ડિબેટ માટે આમંત્રણ પણ આપી રહ્યો છું. નગરપાલિકામાં ગટરની વ્યવસ્થા કેમ બગડી છે કે પાદરા નગરપાલિકાના વિસ્તારમાં કેટલા પ્રકારની સમસ્યાઓ છે, પ્રજાને સાથે રાખી અને તેઓને હું ડિબેટ કરવા માટે આ સમાચારના માધ્યમથી પણ આમંત્રણ આપું છું. હાલ મહત્વની બાબત છે કે વોર્ડ નંબર એક તેમજ વોર્ડ નંબર ત્રણના રહીશો હાલ જે છે એ ભારે વિરોધ વંટોળ કરી રહ્યા છે, ભારે વિરોધ દર્શાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક રહીશો જે છે એ ગટરના પાણીના કારણે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે આવો આ સાંભળીએ રહીશો દ્વારા ગટરના પાણીને લઈને અને અવ્યવસ્થા સર્જાય છે તેને લઈને શું કહેવામાં આવ્યું.
બોલો, શું સમસ્યા છે?
અમારા સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી પાણીની લાઈન બે, હા, બે મહિનાથી એટલી ગટરનું પાણી આવે છે.
બે મહિના થયા.
નગરપાલિકામાં કમ્પ્લેન કરી, ઉપર કમ્પ્લેન કરી, પ્રમુખને કરી, કોઈ આવતું નહીં અને એવું કહે છે કે હજુ મહિનો રાહ જોવો. અત્યારે આ મચ્છર જોવો, ઘરની બહાર નીકળાય એવું નહીં. કોલેરાને બધે શિવશક્તિ સોસાયટી માર્કેટની પાછળ વારવા નથી આવતું.
બધાને ઘેર તાવ આવે છે, બધો છોરો મોદો છે.
અમે વેરો ભરીએ જ છે, સફાઈ વેરો ભરીએ છીએ, નહીં ભરતા એવું નહીં. એવું કહે છે દસ વર્ષ જૂની અમારી સોસાયટી, પંદર વર્ષ જૂની છે, કોઈ વારવા આવતું નહીં.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ સમસ્યા બે મહિનાથી છે.
બે મહિનાથી આ પ્રોબ્લેમ છે.
આજે ઘરની બહાર તમે જોવો, આ લીલ છે અને એમાં મચ્છર પડે. તમે જોવો કેમેરો એ બાજુ ફેરવીને, એક ઘેર નહીં, આજે આખી સોસાયટીમાં છે.
પેલું જેક જેક મશીન સાત થી આઠ વાર આવીને ગયું, પણ એ બી કશું કરી શકતા જ નથી.
પૂંછડી પૂંછડી વાળા હીરો છે.
મશીન વાળા બી નથી કરી શકતા અને આ આઈને બધા પાછા જતા રહે છે.
નાના છોકરા પગ મૂકીને ચાલી બી નહીં શકતા.
લે બોલ,
નગરપાલિકામાં કહ્યું, પ્રમુખને કહ્યું, બધાને કહ્યું બરાબર, પણ કોઈ જ એનું એક્શન
આ બા બીમાર થઈ ગયા છે.
મને તો ઉચકી લાયા છે, બોલો.
લેતા નથી. હવે આ મોટા મોટા ગટરમાંથી જે જીવડા નીકળે છે તે અમારે શું કરવાનું? અમારા છોકરા ક્યાં રમવા જશે? રોજ અમારે ત્યાંથી પગ મૂકીને જવાનું, રોજ એટલું ગંધ મારે છે. મહેમાન આવ્યો હોય એવું અમને કે મહેમાન બી અમારે ઘેર, તો અમારે શું કરવાનું?
મનીષાબેનને ફોન કર્યો, ગૌરીને કર્યો, બધાને કર્યો, કોઈ આવતું જ નહીં.
બધાને ફોન કર્યો.
ને વોટ લેવાનું થાય ત્યારે જ આવે ખાલી અમારી સોસાયટીમાં.
ત્યારે બધા અમને પગે લાગે છે, પણ અત્યારે તો અમને કોઈ ઓળખવા જ તૈયાર નથી.
હા, ઓળખવા જ તૈયાર નહીં.
આપણી સોસાયટીનો વેરો જ નહીં ભરવાનો,
એવું કે છે તમારા વોટ નહીં ને એટલે તમારું કશું થાય નહીં, એવું કીધું છે.
થાય નહીં.
આ સોસાયટીનો વેરોય નહીં ભરીએ.
કમ્પ્લેન કરવા જઈએ છે ને તો કે તમારા વોટ નહીં ને એટલે તમારે કમ્પ્લેન કરવા આવવાનું નહીં. આ ગૌરી એવું કે છે.
અમારા તો છે ને વોટ, એમના નહીં.
હા, કે બે મહિનાથી ત્રાસી ગયો છો.
અહીંના અમારા વોર્ડ અમારા વોર્ડનો જે કોર્પોરેટર છે ને એનું નામ ગૌરવ સોની છે. એને દસ વાર કીધું છે જઈને.
મનીષાબેનને ફોન કર્યો, અમારા બાજુવાળાએ એક દિવસ આખો દિવસ ફોન કર્યો, આવ્યા છે આવ્યા છે, પાંચ મિનિટ પાંચ મિનિટ, આખો દિવસ બેસી રહ્યા તોય કોઈ આવ્યું ના જોવા.
કોઈ એક્શન જ નથી લેતું ને.
આ કેમેરો આ બાજુ કરો, નાના છોકરા તો પગ મૂકીને ચાલી નહીં.